કૃષ્ણ જન્મોત્સવને લઈ ઠેર ઠેર ભવ્ય ઉજવણી થઈ રહી છે, ત્યારે ભગવાન શામળિયાના દર્શન કરવા માટે મોટી સંખ્યામાં ભક્તો વહેલી સવારથી જ ભગવાનના દ્વાર ખુલવાની રાહ જોઈ રહ્યા હતા. ભગવાનને આજે 15 કિલો સોનાનો શણગાર કરવામાં આવ્યો છે. ભક્તોએ ભગવાનના દર્શન કરી ધન્યતા અનુભવી છે. આજે ભાદ્રપદ માસની કૃષ્ણ પક્ષની અષ્ટમી તિથિએ ભગવાન શ્રી કૃષ્ણના 5252માં જન્મોત્સવની ઠેર ઠેર ઉજવણી થઈ રહી છે. વહેલી સવારથી જ ગુજરાતના પ્રસિદ્ધ કૃષ્ણ મંદિરો, ખાસ કરીને દ્વારકા, ડાકોર અને શામળાજી ભક્તિના રંગે રંગાઈ ગયા છે. મંદિરોમાં નંદ ઘેર આનંદ ભયો, જય કનૈયા લાલ કીના નાદ ગુંજી રહ્યા છે અને ભક્તોનું ઘોડાપૂર ઉમટી પડ્યું છે. લાખો શ્રદ્ધાળુઓની ભીડને ધ્યાનમાં રાખી મંદિર ટ્રસ્ટ અને પોલીસ દ્વારા દર્શન માટેની વિશેષ વ્યવસ્થાઓ ગોઠવવામાં આવી છે, જેથી ભગવાન ઠાકરના દર્શન સુગમતાથી થઈ શકે. જન્માષ્ટમીના પાવન પર્વ નિમિત્તે સુપ્રસિદ્ધ યાત્રાધામ શામળાજી મંદિરને ભવ્ય રીતે સજાવવામાં આવ્યું છે. આજના શુભ દિવસે મંદિર ટ્રસ્ટ દ્વારા ભગવાન શામળિયાને 15 કિલો સોનાના આભૂષણોનો અનોખો શણગાર કરવામાં આવ્યો છે. ભગવાન શામળિયાની મૂર્તિને વિવિધ સુવર્ણ અલંકારોથી શણગારવામાં આવી છે, જેમાં સુવર્ણ મોરપીંછ, મુગટ, કુંડળ, ગદા, ચક્ર અને પાદુકાનો સમાવેશ થાય છે. શણગાર આરતીના દિવ્ય દર્શન કરી મોટી સંખ્યામાં ઉમટી પડેલા ભક્તોએ ધન્યતા અનુભવી હતી. આજે 12 વાગ્યે શામળાજી મંદિરમાં ભગવાનના જન્મોત્સવની ભવ્ય ઉજવણી કરવામાં આવશે. Bureau report, S24 news, Shamlaji.